તારીખ 19/1/2024ના રોજ શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી એચ.એલ. પટેલ સરસ્વતી વિદ્યાલય, સંત શ્રી નથુરામ બાપા સરસ્વતી વિદ્યાલય પ્રાથમિક વિભાગ, શ્રી સરસ્વતી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સંલગ્ન જે.એચ.કે. પટેલ સરસ્વતી શિશુ વિહાર મોડાસા વિભાગમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળામાં રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય કર્યા બાદ વાલી મહેમાન પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહી, જેમાં બાળકો દ્વારા રામાયણના વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા હતા, જેમાં રામના વનવાસથી લઈ રામના અયોધ્યાના આગમન સુધી તમામ પ્રસંગો આવરી લેવામાં આવ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં શાળા પરિવાર શ્રીરામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર બાળકોએ ઉત્સાહભેર શ્રી રામ આગમનની ઉજવણી કરી. આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે શાળાના પ્રમુખ રાજુભાઈ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર હરિલાલ પટેલ, મંત્રી રણછોડભાઈ પટેલ તેમજ મંડળના કારોબારી સભ્યો અને પ્રાથમિક વિભાગના આચાર્ય ડોક્ટર જિગ્નેશભાઈ સુથાર તથા બાલ મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય વિનોદ પટેલ તથા અંગ્રેજી માધ્યમના આચાર્ય દુર્ગાબેન ત્રિવેદી તેમજ સ્ટાફ મિત્રો, વાલીગણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તમામ બાળ કલાકારો આનંદમય બનીને એમના પાત્રો રજૂ કર્યા, જેનો સમગ્ર વાલીશ્રી ખૂબ સુંદર રીતે આ પ્રસંગને માણ્યો હતો. છેલ્લે સૌ સાથે મળીને હનુમાન પાત્રને યાદ કરીને હનુમાન ચાલીસાનું પણ ભાવથી ગાયન કરવામાં આવ્યું હતું.
નાના ભૂલકાઓએ આ સ્કૂલની અંદર ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રજૂ કર્યો. હાલમાં દેશમાં જે રામના જે ગુણો, એમની વાત અને પ્રતિષ્ઠાની જે વાત થઈ રહી છે, એ જ પ્રકારે આ બાળકોએ એમની કલા અહીંયા રજૂ કરી. પછી એ અયોધ્યામાં હોય, વનમાં ગયા હોય રામ કે લંકા, અયોધ્યામાં હોય તો ત્યાં દશરથ રાજા, કૌશલ્યા, સુમિત્રા, કૈકેયી અને જેનાથી રામાયણ રચાયું છે એવી મંથરા. એ જ પ્રકારે વનમાં ગયા ત્યારે રામ સાથે લક્ષ્મણ અને સીતા, ત્યારે એની જે રાહ જોઈ રહી હતી એ શબરીબાઈ કે પછી હનુમાન દાદા, બજરંગબલી, પવનપુત્ર હનુમાન. અને ત્યાંથી પણ આગળ વધતા લંકા જાય ત્યારે પણ એ કુંભકર્ણ હોય, રાવણ હોય કે મંદોદરી, આ બધાના જ પાત્રો નાના નાના ભૂલકાઓએ ભજવ્યા છે. અને એ પાત્રો ભજવીને એની અંદર કૌશલ્ય ખીલે અને સારા ગુણો એમના હંમેશા વધતા જાય એ જ પ્રકારના એમને ગુણોને પ્રાપ્ત કર્યા છે.